ગણેશ પંડાલમાં જોવા મળતી થીમ સાથે છેલ્લા ચૌદ ચૌદ વર્ષથી ઘરમાં જ શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. અહીં દસ દિવસ પૂજા અર્ચના કર્યા બાદ વિધિવત રીતે ભગવાન શ્રીજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાં સાર્વજનિક ગણેશ મહોત્સવ ઉજવાયો હતો. અનેક જગ્યાએ ગણપતિજીનું વિસર્જન કરાયું. આવા જ એક ગણેશ ભક્ત શ્રી જૈમિનભાઈ અને કિન્નરીબેન છેલ્લા તેરથી ચૌદ વર્ષથી ઘરમાં જ ઇકો ફ્રેન્ડલી શ્રીજીનું સ્થાપન કરે છે. પરંતુ મુખ્ય વિશેષતા એ છે કે તેઓ ફક્ત ડેકોરેશન જ નથી કરતા, પરંતુ દર વર્ષે એક નવી જ થીમ સાથે શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરે છે. આ વર્ષે તેઓએ કૈલાસની થીમ ઉપર ખૂબ જ અદ્ભુત રીતે ભગવાન શ્રીજીની સ્થાપના કરી હતી.
દર્શક મિત્રો, ઇન ટાઈમ ન્યૂઝની ટીમ આવી છે આજે એક એવા ગણેશ ભક્તના ઘરે કે જેઓ દર વર્ષે અલગ અલગ થીમ સાથે ગણપતિનું સ્થાપન કરે છે. થીમ સાંભળીને તમને થયું હશે કે થીમ તો ગણેશ પંડાલમાં જોવા મળે, બરાબર ને? પણ હા, જયમીનભાઈ અને કિન્નરીબેન પણ દર વર્ષે શ્રીજીનું સ્થાપન ફક્ત ડેકોરેશનથી નહીં પરંતુ અનોખી થીમ સાથે કરે છે. તો આવો વિગતે જાણીએ જયમીનભાઈ પાસેથી. જયમીનભાઈ, તમે કેટલા વર્ષોથી આ શ્રીજીનું સ્થાપન કરો છો?
અમે બારથી બાર તેર વર્ષથી આ ગણ ગણપતિનું સ્થાપન કરીએ છીએ. અને હાજી, દસ દિવસ રાખીએ છીએ પૂરા.
દસ દિવસ રાખો છો?
સત્યનારાયણની કથા કરીએ છીએ, અન્નકૂટ કરીએ છીએ, પછી ભજન રાખીએ છીએ, એવું વેરિયસ એક્ટિવિટી કરતા રહીએ છીએ.
કિન્નરીબેન, આ કોઈ એક દિવસની કે એક રાતની વસ્તુ નથી કે આટલી સરસ થીમ તૈયાર થાય, તો તમે આનું આયોજન કેટલા સમય પહેલાંથી શરૂ કરો છો?
અમે આ વસ્તુ ગુરુ પૂર્ણિમાએ મૂર્તિ નક્કી કરવા જઈએ, પછી મૂર્તિ નક્કી કરીએ અને પછી ત્યાર પછી એવું ડિસાઇડ કરીએ કે કેવી થીમ રાખવી છે. પછી અમે આવીને બધી ચાર પાંચ વસ્તુઓ ડિસાઇડ કરીએ કે ધારો કે આજે ગણપતિ પાણી ચડાવતા છે તો કૈલાસ બનાવવો છે, તો અમે એ કરીએ અને પછી ત્યાં ત્યાંથી અમારા જે જે અમે એની પાસે સ્કેચ બનાવડાવીએ અને પછી અમે ડિસાઇડ કરી લઈએ.
એટલે તમે બધા આઈડિયા આપતા હશો, એમાંથી એકાદો આઈડિયા ફાઇનલ થાય, બરાબર ને?
હા હા, અમે એમને ચાર પાંચ આઈડિયા આપીએ, પછી અમે એમાંથી ફાઇનલ કરીએ.
કિન્નરીબેનના જણાવ્યા પ્રમાણે ગુરુ પૂર્ણિમાના દિવસે મૂર્તિ પસંદ કરે ત્યારે જ તેની થીમ વિશે વિચારવા લાગે છે. એ પછી આર્ટિસ્ટને પાંચ છ આઈડિયા આપે છે, એ મુજબ આર્ટિસ્ટ સ્કેચ તૈયાર કરે છે. ત્યારબાદ એક સુંદર આઈડિયાને મંજૂરી મળે છે અને તે મુજબ થીમ તૈયાર થાય છે. આમ ખરા ભાવથી શ્રીજીનું દસ દિવસ સ્થાપના કરી તેની પૂજા અર્ચના કરે છે. તે દરમિયાન અન્નકૂટનો પ્રસાદ, ભગવાન શ્રી સત્યનારાયણની કથા તથા ભજન કીર્તનના કાર્યક્રમો પણ કરવામાં આવે છે.
દસમા દિવસે શ્રીજીનું ઘરમાં જ ઇકો ફ્રેન્ડલી રીતે વિસર્જન કરવામાં આવ્યું હતું. દસ દિવસ સુધી શ્રીજીને લાડ લડાવ્યા બાદ ઘરમાંથી વિદાય આપતા હૈયું ભરાઈ જાય છે, પરંતુ શ્રી ગણેશજીને આવતા વર્ષે ફરી બોલાવવા માટે વિસર્જન જરૂરી છે. આમ ગણેશ ભક્તો પોતાની ભક્તિ અને શક્તિ મુજબ શ્રી ગણેશજીનું સ્થાપન અને વિસર્જન કરે છે.